ચલો ભાઈ, આજે આપણે જોરદાર એક ચેલેન્જ લઈને આવ્યા, ચેલેન્જ ટ્રીક. તો તમને હું સમજાવી દઉં, બરોબર? આ મારા હાથમાં દોયડું હોય એક, એ દોયડાને તમારે ગોઠ વાળવાને.
હા,
લાવો હાલ દઉં.
દોરડા ગોઠ વાળવાની.
હા
હવે વાળ લો લો.
લો, માર દીધી.
વાળ દીધી એમ?
હા,
ભાઈ, આવરી ગોઠ નહીં વાળવાની, પેલા પૂરી વાત હોભળ.
તો
પણ તમે એવું દોરડા ગોઠ મારવાની.
હા, વાંટવાની, પણ તમે ધારો કે આ દોયડું તમે હોય મેં મૂક્યું હોય, તમે ટેબલ ઉપર મૂકી શકો, બરોબર?
હા
હા,
હા, મૂક્યું.
પછી તમારે જે કરવું કરવાનું, પણ એક વખત તમે આમ પકડ્યા પછી આ મૂકવાનું નહીં દોયડું.
દોરડું મૂકવાનું નહીં, એટલે હાથ નહીં ખોલવાનું.
હા, હાથમાંથી મૂકવાનું નહીં, આમ તમારે ગોઠ વાળવાની, જેમ કરવું એમ કરવાનું.
હા
એમ નહીં, આપણે વચમાં ગમે રીતના પકડી કે ને,
વચમાંથી પકડી શકો એવું કોઈ નહીં, આટલેથી પકડો, આટલેથી.
ખાલી એક વખત પકડ્યા પછી દોરડું ખોલવાનું નહીં હાથમાં.
હા, એક વખત આમ પકડો ને, આમ પકડો એટલે દોયડું હાથમાંથી મૂકવાનું નહીં, હાથમાંથી
હા, અને અમે ગોઠ વાળ દો તો મને કેટલા હાલશો પૈસા?
તો સો રૂપિયા ઇનામ.
સો રૂપિયા ને?
હા,
લાવો, હાલત કરી નાખો.
ઓય લાવો, ઓય લાવો, ઓય મફત, એકદમ
રોકડા, કોઈ એન્ટ્રી ફી નહીં, મફત.
હા હા
મફત.
હા, મફત. ચલો ભાઈ, આ ભાઈ કે હું કરી દઉં. ચલો,
ઓય બેસી ગયો ને,
હા,
હા ભાઈ, બે હો, કશો વાંધો નહીં.
થોડું વિચારવા દો.
હમ થઈ ગઈ.
ચમ
હવે મૂકવાનું નહીં હો હવે હાથમાંથી. હવે
હવે આપ મૂકી નાખ્યું એમ ને?
ના, હવે તમારે ગોઠ વાળી જ દેવાની, જેમ વાળવી એમ વાળવાની. મારે ગોઠ જોવો,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ તો હાથની ગોઠ વળી જાય રહી.
હા
ભારો ભારો, એક મિનિટ.
હા હા, એ તો જોઈએ. ના થાય લાગતું.
કરવા દો, કરવા દો, કોશિશ કરો ભાઈ.
હમ
ઓકે.
મથવા દો થોડું એટલે. એ ભાઈ હાથ મૂકી દીધો ભાઈ.
ભાઈ ચીટિંગ ચીટિંગ કરી તોય ના કરીએ જો ભાઈ, એ ચીટિંગ કરી તોય ના ગોઠ થઈ.
ચીટિંગ. હા, નહીં નહીં થયું.
એ ના, હાથ મૂક્યા વગર થાય જ નહીં,
લાવ લાવ, હું કરી
થઈ
મુમકિન જ.
નાખું.
જાય, થઈ જાય, થઈ જાય.
લાવ લાવ, હું કરી નાખું.
ચલો થઈ જાય ભાઈ, જે પણ કરશે એને સો રૂપિયા રોકડા મળશે.
લાવ, હા લાવ. હા,
હાથ એ હાથ ખોલ્યા વગર થાય જ નહીં ભાઈ.
જોડે ખોલ્યા વગર
હાથ ખોલ્યા આગળ કરવાની ને, એક વખત પકડ્યા એટલે બસ હાથમાં મૂકવાનું નહીં દોયડું.
જો આ દોરડું પકડી.
હા,
દોયરું બરાબર.
હા,
વાહ,
તો યાર આવતું નહીં તો અંદર.
લો અંદર લો.
આ તો હાથે ગોઠવાઈ જાય.
હાથ હાથ એક વાર પકડ્યા પછી ખોલવાનો જ નહીં.
હા,
જોરદાર, જોરદાર,
હવે છૂટી ગયું.
હવે નહીં આવતી
જોરદાર.
શું થયું? કરો કરો, તમે કહેતા હું હાલ કરી નાખું, હાલ કરી નાખું, કરો.
ગોઠ વાળ થાતી નહીં. આ તો લાગતું તો ઈજી પણ હા
હા, ઓમ તો ઈઝી દેખાતું હતું હો.
ઈજી આપણા પાસે ચેલેન્જ હોતા જ નહીં.
નહીં આવતી નહીં તો
તમારા ચેલેન્જ બધા હેવી હોય, નેક્સ્ટ લેવલનો હવે.
એકદમ સુપર ચેલેન્જ.
ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद।
ના થાય ભાઈ, કશું ના થાય.
કરવા દો, કોશિશ
આ તો હું કરી દઈશ,
ના ના, મથવા તો દો થોડું.
કરવા દો ભાઈ.
લાસ્ટમાં હું કરી દઈશ.
હા,
પણ આ ભાઈ ઓમ થી ઓમ ઓમ થી ઓમ કરે રહ્યા હે.
નહીં ખાતી, નહીં
લો
શું થયું?
થાય.
હાર મોની લીધી?
હા હવ હાર મોન.
આ તો હું કરી દઈશ, હું કરી દઈશ,
ચલો ભાઈ, આ ભાઈ હાર મોન લીધી,
હવે
હું હું કરી દઈશ.
હમ આ તેની ટ્રાય માર.
તેની ટ્રાય મારવા માંગે.
તેની ખબર પડી ગઈ ને.
હા હા હા.
એક વાત સમજી લે, પા ઉતાવળ ના કર
એ આ દોરડું મેં મૂક્યું ટેબલ ઉપર, બરોબર? ઓને તાર જમ્પ કરવું એમ કરવાનું.
હમ.
પછી એક વખત આમ હાથમાં પકડ્યા પછી મૂકવા નહીં મળે, ગોઠવાળ દેવાને.
હા, લાવો લાવો.
ભાઈ. મને મને એક એક ટ્રાય આલજો છેલ્લો, એક ટ્રાય.
કશો વાંધો નહીં.
અને કરી દીધું તો રોકડા આપશો ને? હો,
હા,
હા, રોકડા રોકડા.
ઉભા રહો, વિચારવા દો.
ચલો ભાઈ, આ વિચાર
વિચારો વિચારો.
હવે મોટા કરીએ છે ને ના ભાઈ, શું કરીએ કે
હા
ઓ માથ રાખ, ઓ માથ રાખ, ઓ માથ રાખ.
ના ના, ઉભા રહો, ઉભા રહો. ચાલ,
ભાઈ એને કરવા દે ને યાર.
ભાઈ, હા જો,
તને તને મેં ચાન્સ નતો આલ્યો.
આ ઉપાડ્યું બરોબર.
હા
હા, ઉપાડ્યો.
હા ભાઈ, એ મારે ગોળ કરે પણ નહીં થાય લાગતું.
ये सब क्या देखना
એ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
એ થઈ ગયું, થઈ ગયું. કરો કરો, થઈ ગયું તો કરો.
થઈ ગયું,
થાય જ ના, ઇમ્પોસિબલ.
ના ના, નહીં થયું પણ હજી તો.
થઈ ગયું. ગોઠ ખેંચ.
એ તો ખેંચે તાર ખબર પડે ને. શું થયું ભાઈ બતાવ,
હા જો, વાહ,
ઉભા ઉભા.
શું થયું? પણ હું એમને એમ તાલી પાડો.
તો
એ ઓમો.
આ શીડો હું ખેંચી લઉં, થઈ જાય હાલ.
ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શેડો હાથમાં મૂકવાનો નહીં ને.
હા ભાઈ, આ બે હાથમાંથી મૂકવાનું નહીં તમારે.
હમ
હા હા, એક મિનિટ.
લગભગ તો ના મુમકિન જ છે નેવું ટકા તો.
હમ
મુમકિન ના મુમકિન જેવી કોઈ વસ્તુ જ નહીં.
એમ નહીં, અમારા કોઈના નહીં થાય તો તમે કરીને બતાવશો ચેજ ના થાય તો બરાબર.
એકસો ને એક ટકા.
હા, હું કર્યું.
હમ
ના કરો.
અરે એવું તો તું ચાર નો કરે જ જાય રહ્યો હે.
હા હા, ઉભા રહો.
હા, કરવા દો ભાઈ, એને કોશિશ તો કરવા દો.
હા
લા ભાઈ
નહીં થાય, નહીં થાય.
લો ભાઈ, નહીં થાય, નહીં.
બરાબર, હું ટ્રાય મારું ભાઈ હો, એક એક ટ્રાય મારું બરાબર.
ચલો ભાઈ, આ ભાઈ કે હું કરી દઉં, કશો વાંધો. ચલો બીજો ટ્રાય આલા આપડે.
હું બીજો ટ્રાય બીજો ટ્રાય મારું બરાબર.
બીજા ટ્રાયમાં ફાઇનલ.
ઓમાં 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 કોક ટ્રીક મને ખબર પડી ગઈ થોડી.
હા, તો ટ્રીકનો ઉપયોગ કરો, મેં તો ના પાડી. હે
એક વખત ખાલી આ શેડા પકડ્યા પછી મૂકવાના નહીં.
ના,
આવું કરે ભાઈ ઓમ.
ટ્રીક અજમાવા ભાઈ.
હા, પણ ટ્રીક ઓમ ના થાય, ના થાય ને. લો,
શું થયું?
ટ્રીક અજમાઈ પણ તો
આ મુમકિન જ દેખાતું નહીં ભાઈ, આપણા એ નહીં થાય.
હા,
ના થાય,
એક
આપણે નહીં થાય.
ના
કોઈથી ના થાય.
મારવો, એક
ના,
ના,
મારવો, માલિક મારવો.
ચાન્સ મારો ફેરથી ચાન્સ.
હા,
હા,
હાલો ભાઈ, હાલો.
લો ભાઈ, ટેની ટ્રાય મારા ફેરથી.
તેની મારવા દે.
આ પકડી લીધું. હો.
હા
હા
હા,
ભાઈ, તું હાલે એમ જ કરતો હતો.
હા,
આ તું એમને ટાઈમ વેસ્ટ
કોક નવું કર તો કોક થાય.
હા
એક ને એક તું.
ખોટો કરે યાર તું.
તો
ટાઈમ વેસ્ટ કરવાનો છો. આ
ઓમ ના થાય.
આ તો તું ચકેડા ફેવરે એમ તો થાતું છે યાર.
હા એમ તો
ઉવો ઉવો થઈ જાય,
ગોઠ એમ ગોઠ વાગે, હાથ ખોલ્યા વગર સીધા વાગે.
તમે ટેન્શન ના લો. બી હાલ જ.
હા તો હાથે મારી દીધી ગોંઠ.
હા
ના ના,
લે આ ખોટો
લો,
લ્યો, ના થાય ભાઈ પણ.
ઉભા રહો ભાઈ, લો અમારાથી કોઈના નહીં થતું.
છૂટી જાય
હવે તમે
હા,
નહીં થાય.
હા ઉભા રહો,
તમે કરી બતાવો,
હા, તમે કરી
તમે
તમે કરી
બતાવો.
ચલો ભાઈ, લાવો લાવો
એ કરી બતાવો. લો
હા હા
લાવો લાવો, તમારથી અમે ના થાય, તમારી તાકાત બહારની વાત. એનું કારણ
તમારથી નહીં થયું તો તમારે.
હા
કે તમને ને બુદ્ધિ નહીં આલી ભગવાને.
બુદ્ધિની અમે બુદ્ધિનો ઉપયોગ કર્યો, અમે બુદ્ધિનો ઉપયોગ કર્યો, તમે કરી બતાવો, હાથ ખોલતા નહીં.
બુદ્ધિ જે તમે બુદ્ધિનો ઉપયોગ કરતા જ નહીં. કશો વાંધો નહીં, ચલો
હાથ ના ખુલવો પડે હો.
હા
નહીં ખુલે.
હા
હા હા
ચલો ભાઈ, આ દોયડું જોઈ લેજો.
આ દોરડું મૂક્યું બરાબર,
હા
એ આ દોયડું મેં ટેબલ ઉપર મૂક્યું
હા
હા, મૂક્યું.
મૂક્યું ને,
હા
જોઈ લેજો.
હા, જોઈ.
એ આ એક શેડો પકડ્યો,
હા, પકડી લીધો.
એક શેડો. હમ
એ ના બીજો.
હા,
તો અમે એ કર્યું તું કેમ?
એમ તો મેં કર્યું તું કે
હા હા, તો તમે કરી હતી પણ ઓટી થઈ હતી, તમે ગોઠ વળાવણી હતી.
હા
ના?
ના.
હવે કરો કરો.
જોઈ લો
હા
હા, એ હાથ મૂક્યું નહીં બરાબર. હાય
એ
ભાઈ વાહ ભાઈ વાહ,
જોઈ લો, કમ્પ્લીટ રેડી થઈ ગઈ ને?
એટલે આ ચીના થઈ ગયું.
કમ્પ્લીટ.
એ એ
હા
જોઈ લો
એક વખત બીજી વખત કરી બતાવો.
અમલ
બીજી વખત.
હા
આલો, અમલ.
હા, એક વખત કરી બતાવો.
ઉભા રહો ઉભા રહો.
હા, બીજી વખત કરી બતાવો.
ચલો હું તમને સમજાવું.
હમ
કેમેરામેન બતાય ચીજના કરી ચીજના.
ચલો ભાઈ, એ જુઓ,
એ એ અદબ વાળ્યું.
હા
આ અડબ તો મેં
એ એક હાથે એક
હા
વાળી જ તું કર,
હાથે આની લેવાનું અને એક
હા
હા
આ. એટલે કહેવાનો મતલબ પેલા તમારે હાથમાં ઓટી પાડવી પડે, તાર વાય ઓટી પડે.
હા
પણ હાથમાં મેં ઓટી પાડી હતી.
એ તો થઈ જાવ.
હા, મેં ઓમ ઓમ કરીને ઓમ ઓમ નતું કર્યું.
જોઈ લો ભાઈ,
વાહ ભાઈ વાહ.
વાહ વાહ,
હા,
તો વીડિયો સારો લાગ્યો તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો.
જરૂર.